ગૌ સેવા માટે અનેક અનેક સંસ્થાઓ, અનેક અનેક સંતો કાર્ય કરે છે. ગૌમાતાની વાત આવે એટલે જ્યારે આપણે ગૌરક્ષાની વાત કરીએ કે ગાયોના દૂધની કે ગાયોના ઘીની કે ગૌમૂત્રની કે ગાયોના છાણની વાત કરીએ તો કયું એવું દ્રવ્ય છે ગૌ માતા દ્વારા પ્રાપ્ત થતું કે જે આપણને ઉપયોગી નથી, પણ તે છતાંય રસ્તા પર તો ગૌ માતા જ ફરે છે. અને એનું કારણ એ છે કે ગૌ માતાથી ગૌ માતાને જે પાલે છે એમને એટલો બધો ફાયદો નથી મળતો. જે એનું દૂધ ડેરીમાં ભરે છે એને એટલી બધી ફેટ નથી મળતી. જે ગાયોને માત્ર વ્યાપાર માટે ઉપયોગમાં લે છે એને કોઈ ઉપયોગી વસ્તુ નથી મળતી ને એટલે ગાયોને આમ રસ્તે મૂકી દેવામાં આવે. પછી એ ગાયો જ્યારે પ્લાસ્ટિક ખાય, જ્યારે એ ગાયો કંઈક કચરો ખાય જે આપણા દ્વારા ફેંકવામાં આવ્યો હોય, બીમાર પડે, પછી એ ગાયોનું દૂધ આપણને પીવાનું મન થતું નથી. ગાયનું દૂધ એટલે સુવર્ણ છે, ગાયનું ઘી એટલે સુવર્ણ છે, પરંતુ તે છતાંય આટલું બધું આપણને આપતા હોવા છતાંય ગૌમાતાની આપણે યથાયોગ્ય રક્ષા નથી કરી શકતા, જે આપણું દુર્ભાગ્ય છે. સ્વયં જગદંબિકાનું સ્વરૂપ એ ગૌ માતા છે એવું શ્રીમદ દેવી ભાગવતમાં કહેવામાં આવ્યું છે. તો જ્યારે ક્યારેય પણ રસ્તામાં કોઈ ગૌ માતા દેખાય તો પ્રયત્ન કરવો કે જો કોઈની ગાય હોય તો ત્યાં સુધી પહોંચાડી દો, કોઈની ના હોય તો એને કોઈ પાંજરાપોળમાં, કોઈ આશ્રમમાં એકવાર મૂકી આવો. વધારેમાં વધારે એવું થશે કે જે એના માલિક હશે ને એને ખોટું લાગશે, અમારી ગાયને લઈ ગયા, તો તમે છુટ્ટી ના મૂકો, એ કહેવાનો આપણને અવસર મળી જશે. બની શકે તો ગાડીમાં બેઠા બેઠા જે કરીએ છીએ ને, અરે રે રે બિચારી ગાય પ્લાસ્ટિકની કોથળી ખાય છે, એ અરે રે રે કરવા કરતા જો જરા નીચે ઉતરીને કષ્ટ લઈને એના મોઢામાંથી પ્લાસ્ટિકની કોથળી આપણે લઈ લઈએ તો આપણું કંઈ બગડી ના જાય. અત્યારના સમયમાં એવું છે કે માણસને દયા તો બહુ આવે છે, પણ ખાલી શબ્દોવાળી દયા આવે છે, કર્મવાળી દયા નથી આવતી. શબ્દમાં તો બહુ દયા છે, અરે બિચારાને આમ થયું, બિચારી ગાયને આમ થયું, બિચારા ગરીબ બાળક, બિચારા વૃદ્ધો, બિચારા આ, બિચારા તે. દરેક વ્યક્તિને તમે જોજો, વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધ એમને બિચારા લાગશે, પરંતુ પોતાના ઘરમાં રહેતા વૃદ્ધ એમને કાળ જેવા લાગશે. તો પછી એ ડહાપણ કોઈ કામનું નથી. ઘરમાં રહેનાર તમારા વડીલનું માન સન્માન જાળવો, સાચવો, એમને સન્માન આપો, એમને પ્રેમ આપો, એ જરૂરી છે. બહારનાને બિચારા કહેવાથી પુણ્યશાળી નહીં થઈ જાઓ. ગૌમાતાની વાત આવે તો આપણે અત્યારે એમ કહું કે 15-25 કૂતરા રાખવાના છે, બધાને આમ ડિફેન્સમાં આવી જશે કે તમે કૂતરા માટે એવું કઈ રીતે બોલી શકો, એ કેટલું વહાલું પ્રાણી છે. તો ગૌમાતા પણ બહુ વહાલું પ્રાણી છે અને એમને જો આપણે પાલીશું તો કંઈ આપણું નુકસાન નથી, આપણને ફાયદો જ છે. તમે ઘરમાં નથી રાખી શકતા, ઉત્તમ જે આશ્રમોમાં ગૌસેવા થાય છે ત્યાં એક ગાયનું દાન કરો, પોતાની ગાયની આજીવન કાળજી લો. એ ગાયને ઘાસચારો પહોંચાડવાનો હોય, એ ગાય જો બીમાર પડી હોય, એ ગાયને કોઈ પણ વસ્તુની જરૂર હોય, એનું બાળક આવે, એની તમે કાળજી લો. જો તમે એટલા જ પશુ પ્રેમી છો, પ્રાણી પ્રેમી છો, તો પ્રેમ ખાલી તમારા ડોગી સુધી સીમિત ના રહેવો જોઈએ, પ્રેમ વ્યાપ્ત થવો જોઈએ ને. અને પ્રેમને વ્યાપ્ત કરવા માટે તમે એવા પશુઓની સેવા કરો. ગૌ માતા છે એ માત્ર પશુ નથી, જેમાં 33 કોટી દેવતા છે, જેમનું એક એક દ્રવ્ય જેમનું આપણને ઉપયોગી છે. ગાય પાસે જાઓ તમે, ઘણા બધા લોકો એમ કહે કે ગાયોને દાન કરવાથી પુણ્ય મળે, તો હું હંમેશા પ્રશ્ન કરતી હોઉં છું કે ગાયોને દાન કરવાથી શું પુણ્ય મળે એ મને કોઈ જણાવો. તમને વિઝિબલી દેખાયું કે આ પુણ્ય અમને ગૌદાન કરવાથી કે ગાયને ઘાસચારો ખવડાવવાથી મળ્યું? દેખાશે. ક્યારે દેખાશે? જ્યારે તમે ગાયને ઘાસચારો ખવડાવવા જાઓ અને તે સમયે જો તમે 10 મિનિટ માટે ગૌ માતાના સંપર્કમાં રહો, એમના માથે હાથ ફેરવો, તો તમને એનું ફળ વિઝિબલી તમારા શરીરમાં દેખાશે, તમારા અમુક રોગો દૂર થશે. અને એ વિજ્ઞાન કહે છે, શાસ્ત્ર તો કહે છે, પણ ખબર નહીં અત્યારે એવું છે કે વિજ્ઞાનનો સિક્કો ના લાગે ત્યાં સુધી આપણે એ વાતને માનતા નથી. નવગ્રહ છે એ વાત તો આપણા શાસ્ત્રએ કહી છે, પરંતુ વિજ્ઞાને પ્રૂવ કર્યું તો જ આપણે માન્યું. તો કઈ વાંધો નહીં, આપણે વિજ્ઞાનને સાથે લઈને ચાલીએ. તો સાયન્સ એ કહે છે કે જો તમે ગૌ માતાના સંપર્કમાં રહો તો તમારી શ્વાસની બીમારી દૂર થાય છે. જો તમે એમને હાથ ફેરવો તો તમારા હાથના નાના નાના છિદ્રોથી ગૌ માતાની એનર્જી તમારા દેહમાં જાય ને નાના મોટા જે તાપ છે, નાની મોટી જે બીમારીઓ છે એને દૂર કરે. પરંતુ આપણે તો ગૌશાળામાં જઈએ એટલે અરે અરે, છાણની બહુ સ્મેલ આવે છે, છાણ બહુ ગંધાય છે, અમારાથી તો સહન નથી થતું. તો પછી ક્યાંથી સેવા થશે? એટલે સેવા કરવા માટે જરૂરી છે કે આપણે થોડું ઘ્રાણ ઇન્દ્રિયને કહીએ કે થોડું સહન કરો. અને આ રીતે જો ગૌ સેવા કરીશું કે ગૌ માતાને આપણે ઘાસ ખવડાવીશું કે ગૌદાન કરીશું તો આપણને એટલું જ પુણ્ય મળવાનું છે જેટલું સહસ્ત્ર યજ્ઞ કરવાથી મળે છે. ભગવતી જગદંબિકાનું એક સ્વરૂપ એટલે ગાયત્રી સ્વરૂપ. વેદોના અધિષ્ઠાત્રી દેવી માતા ગાયત્રી, જેમની પૂજા, જેમનું આરાધન, જેમના મંત્રોચ્ચાર કરવાથી મનુષ્ય પોતાની દરેક કામનાને પૂરી કરી શકે છે.